Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ડભવા ગામે પતિના ત્રાસથી કંટાળેલી પત્નીએ પતિને મોતને ઘાટ ઉતારતા પંથકમાં ચકચાર. અવારનવાર થતા ઝઘડાને લઈ પત્નીએ પતિના માથામાં ઉપરા છાપરી કુહાડીના ઘા ઝીકતા પતિનું મોત. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ડભવા ગામે હોળી ફળિયામાં રહેતા નરવતભાઈ નાનાભાઈ નાયક ઉંમર વર્ષ સુડતાલીસ અને તેમની પત્ની જમકુબેન નરવતભાઈ નાયક ઉંમર વર્ષ એકાવન બંને પતિ પત્ની એકલા રહેતા હોય. તેમનો એકનો એક પુત્ર જે તેના પરિવાર સાથે મજૂરી કામ અર્થે બહારગામ રહેતો હોય, ત્યારે આ બંને પતિ પત્ની ઘરે એકલા રહેતા હોય, જેમાં પતિ નરવતભાઈ દ્વારા પત્ની જમકુબેન સાથે અવારનવાર ઝઘડો તકરાર કરી જમકુબેન સાથે મારઝૂડ કરતો હોવાથી આ જમકુબેન તેના પતિના ઘર કંકાસથી જાણે વાજ આવી ગયા હોય, તેમાં ઘરના નાના નાના ઝઘડાએ જાણે મોટું સ્વરૂપ ધારણ કર્યું હોય તેમ પતિના અવારનવાર ઝઘડાથી પત્નીએ પોતાની જિંદગીમાંથી આ ઘર કંકાસને દૂર કરવાનું નક્કી કરી લીધું હોય તેમ જાણે આવેશમાં આવેલ પત્નીએ બપોરના સમયે તેની પતિ નરવતભાઈ ઘરની બહાર ખાટલામાં સૂતો હતો તે વખતે પત્ની જમકુબેને હાથમાં કુહાડી લઈ પોતાના જ પતિ ઉપર માથાના ભાગે એકાએક કુહાડીના ઘા ઝીકી દીધા હતા. જ્યારે વાત આસપાસના લોકો દોડી આવ્યા હતા, જ્યારે વાત વાયુ વેગે પ્રસરતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. આ બનાવનું અંગેની જાણ મરણ જનાર નરવત નાયકના સંબંધી વિપુલ સરદાર નાયકે ધાનપુર પોલીસ મથકમાં ફરિયાદ કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી મરણ જનાર નરવત નાયકની લાશને પીએમ અર્થે મોકલી આપી પોતાના જ પતિની હત્યા કરનાર પત્ની જમકુબેનને પોલીસે ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ એક છ બે હજાર પચીસના રોજ સાંજે ત્રણથી ચાર વાગ્યાના અરસામાં ધાનપુર પોલીસ સ્ટેશનના ડભવા ગામના હોડી ફળિયામાં રહેતા નરવતભાઈ નાનાભાઈ નાયકને તેમની પત્ની જમકુબેને તેમની સાથે વારંવાર ઝઘડા કરતા હોય તેમજ માર મારતા હોય, તેથી તેના માથામાં કુહાડીનો ઘા મારતા તેને ગંભીર ઇજા થતા તેનું મૃત્યુ નિપજેલ છે. આ કામે ધાનપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તોમતદાર બેનને આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે.